ખરેખર આમ જોવા જઈએ તો રાજનીતિમાં ઘર સુધી પહોંચવું અને પોતાની લીટી લાંબી નહીં કરવી પણ બીજાની ટૂંકી કરવી, એક આ મારા વિરોધના વિચારો છે, જેમાં મારું મન કામ નહીં કરતું. પણ જે આજે આજે સવારે જિલ્લા પંચાયતમાં લોકાર્પણનું કામ હતું અને મારું નામ નથી, તો હું તો સ્વાભાવિક એવું માનું છું કે આ કિનાખોરી કહેવાય અને સ્વાભાવિક છે જ. અને ખરેખર આમ જોવા જઈએ તો આવું ન હોવું જોઈએ, અને છતાંય ક્યાંક કોઈ લોકોની ભૂલ થઈ હોય તો કંઈ વાંધો નહીં, પણ પત્રકાર મિત્રોની સામે તમારી સામે કે વારંવાર ફોન આવતા હતા કાલે ને આજે, તો બસ એ જ વાત કરું છું કે જે રાજકારણ છે ચરમસીમાએ જઈ રહ્યું છે, કે અંદરો અંદર થોડુંક જૂથવાદ પણ છે અને આખું મોરબી પણ જાણે છે. તો કદાચ હું તો એવું માનું છું કે કદાચ નામ ભૂલથી કદાચ કટ થઈ ગયું હશે, પણ મારા મનમાં એવું કંઈ છે નહીં. ચાલુ ધારાસભ્ય જે ત્રીસ વર્ષ થયા, એટલે ગામ કહે છે ધારાસભ્ય, હું તો માનતો જ નથી ધારાસભ્ય છે. એટલે ધારાસભ્યને એ પણ કહેવા માગું છું કે તમે કોઈના રસોડા સુધી ના જાઓ અને તમારી લીટી લાંબી કરો. અને ત્રીસ વર્ષથી જો ધારાસભ્ય હોય ને તો મોરબીની દશા આ ના હોય. આ હું ખુલ્લેઆમ કહું છું, પત્રકાર તમારી સામે કહું છું કે આ પ્રજા વચ્ચે આ વિષય મૂકજો કે જે ધારાસભ્ય ત્રીસ વર્ષથી હોય ને કન્ટિન્યુ, તો આ મોરબીની દશા ના હોય. અને વર્ષોથી આ મારો તો જન્મ થયો ત્યારથી હું જોતો આવું છું કે દેવકણભાઈ કે વેલજીભાઈ બોઝ, મોહનભાઈ કુંડારિયા, બ્રિજેશભાઈ મેરજા, મનોજભાઈ પનારા, એ કે પટેલ, રાઘવજીભાઈ ગડારા, મગનભાઈ, કે પછી છેલ્લે હું અત્યારે, કે જે ધારાસભ્યને ખુલ્લેઆમ બોલવાને ગમે ઇલેક્શન પર પહેલેથી જ કે મોરબીમાં કોઈ મોટું ના થવું જોઈએ, કોઈ સારા કાર્ય કરે તો એનામાં હવનમાં હાડકા નાખવા તે, અને એનો સ્વભાવ છે. અને હું તો એ કહું છું એને કે ખરેખર મોરબી નહીં પણ ગુજરાતના એકસો બ્યાસી ધારાસભ્ય છે, ગુજરાતના નહીં ઇન્ડિયાના જેટલા વિધાયકો છે, આટલા વિડીયો કે આટલા આટલા ફોટો કોઈ મૂકતા નહીં હોય ફેસબુકમાં કે મીડિયામાં, તમને પણ આટલા મીડિયામાં આ તે આવતા હશે. અને જો આટલા કામ થતા હોય તો મોરબીની દશા હોય જ નહીં.
મોરબી જિલ્લામાં ચોવીસ જિલ્લા પંચાયત સભ્ય હોય, ચાર ધારાસભ્ય છીએ અમે, ચાર એમપી, એટલે જે જે વિસ્તારના કામ હોય એનું ખાતમુહૂર્તનું આયોજન જિલ્લા પંચાયતના સભ્ય ગોઠતા હોય. એમાં અમારા બાગુભાઈ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ છે, એને એના વિસ્તારના ચાર કરોડના કામ ખાતમુહૂર્ત અને અર્પણ વિધિના કાર્યક્રમ હતો અને પ્રોટોકોલ જિલ્લા પંચાયત પ્રમાણે એને કાર્ડ છપાવ્યા. મને તો કઈ ખબર નથી, મારી કોઈ ખીના ખરી હોય જ નહીં ને, મારે તો કામ કરવાનું. મેં એ ધારાસભ્ય તો હું આ હાથમી વાર થયું છું. એકવાર હું આવ્યો હતો આંદોલનમાં અને છતાંય મેં કામ ચાલુ રાખ્યું હતું. પણ ઓગણીસો ને પંચાણુંમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ત્યારે મોરબી જિલ્લામાં પીવાનું પાણી નહોતું, ખેતરે ખેતરે પાણી નહોતું, ચેક ડેમ નહોતા, ડેમ નવી ડેમ એક નવી થઈ, નર્મદાનું પાણી આવ્યું. ઉદ્યોગ ત્યારે ત્રણસો હતા, અત્યારે ત્રણ હજાર છે. બ્રિજ એક હતો, અત્યારે પાંચ છે. ચેક ડેમ થયા છે, પાણીની વ્યવસ્થા થઈ છે, ખૂબ જ ડેવલપમેન્ટ થયું છે. દરરોજ લગભગ વીસ વીસ હજાર ટ્રક આવે. આજે હું ટ્રાન્સપોર્ટ વાળા મને મળવા આવ્યા હતા, મેં પૂછ્યું ટ્રાન્સપોર્ટની તકલીફ શું? કે ત્રણ હજાર તો ટ્રાન્સપોર્ટની ઓફિસ હોય, ત્રણ હજાર એ મોરબીમાં. એટલે આવું નાનું મોટું પાંચ લાખ માણસો કામ કરે, ખૂબ જ વિકાસ થયો હોય. પણ જેને કમળાનો રોગ હોય એને પીરું દેખાતું હોય, કમળાનો રોગ હોય એને પીરું દેખાતું હોય. હવે કમળાના રોગની દવા તો છે નહીં, એને બે મહિના ચાર મહિના આરામ કરવો પડે, પછી પીળું પીળું બંધ થઈ જાય ને દેખાવાનું, તે ખબર શું વિકાસ છે.